અમારે છે ને I C D S કક્ષાએ પોષણ ટ્રેકર એપ્લિકેશન ચાલે છે, એની અંદર ન્યૂડ કોલ આવે છે એક તો, અને બીજી વસ્તુ કે પોષણ ટ્રેકરના જેટલા લાભાર્થીઓ છે એ બધા લાભાર્થીઓને એ લોકો કોલ કરે છે અને અમારા બહેનોના નામ લઈને એમ કે છે, એ બેને નંબર આપ્યો છે, તમે લિંક ટચ કરો તો એમ કરીને પૈસા ઉપડી જાય છે. તો એ અમારો મેઇન વસ્તુ એ છે કે કાં તો આ પોષણ ટ્રેકરની સેફ્ટી વધારો તો અમે કામ કરીએ, કારણ કે વિશ્વાસ અમારા વિશ્વાસુ છે એ લોકો બધા અને અમને જ ઓળખે છે અમારા એરિયાવાળા.
અમારા સ્ક્રીનશોટ મોકલે છે.
તો એમ કે કે કિરણબેનનો ફોન આવ્યો કે ધારાબેનનો ફોન આવ્યો એમ કરીને એ લોકો એમ કે, એટલે એમને એમ થાય કે બેને કીધું છે તો વાંધો નહીં. અને જે એમના પૈસા આરોગ્ય ખાતાના કે જ્યાં ફોર્મ ભર્યા હોય વિવિધ જગ્યાએ, એ પૈસા તમને અમે આપીએ છીએ એમ કરીને ટચ કરે એટલે એમના પૈસા ઉપડી જાય છે. એવા પાંચથી છ કિસ્સા થયા Viramgam પ્રોપરમાં.
ઓ કેટલા?
પ્રોપર
Viramgam પ્રોપરમાં ઉપડી ગયા છે.
પાંચ થી છ.
જે જે લાભાર્થીને અવેરનેસ હતી એમણે રેકોર્ડિંગ કર્યું છે, અમને બહેનોને મોકલ્યા છે, રેકોર્ડિંગ બી છે અમારી પાસે.
મારે તો સૌથી વધારે.
તો બને ત્યાં સુધી આ આને સેફ્ટીવાળી કરવામાં આવે ને કાં તો પછી નિવેદન કરીએ કે આને બંધ કરવામાં આવે.
વધારે.
ખરાબ ભાષા બી બોલે પછી છેલ્લે.
ઓનલાઈન કામગીરી
બહુ જ ગાળો બોલે છે.
અને કેવાયસી સિવાય કોઈ લાભાર્થીને કઈ વિતરણ નહીં કરવાનું.
ફ્રોડ જ છે અને આને આનું કોઈ સોલ્યુશન આવતું નથી.
તો
કેટલાય વખતથી અલગ અલગ
ને ખરાબ ભાષા બોલ
કામ કરવા અમારી બહેનો તૈયાર છે,
વિવિધ વિવિધ
ખરાબ ભાષા બોલે છે.
પણ એની સેફટી કરો એમ.
જિલ્લાઓમાં અને રાજ્ય બધી જગ્યાએ એની રજૂઆત બી થયેલી છે. તો કાં તો તમે આને સેફ્ટીમાં કરાવડાવો ઉપર રજૂઆત કરી અને કાં તો પછી બંધ કરાવો પોષણ.
લાભાર્થી પર સાચી માહિતી અમને ના આપે.
અને કેવાયસી સિવાય કોઈ લાભ
પછી અમને એમ જ કહે છે કે તમારે ચાર પછી
અને ન્યૂડ કોલ આવે છે સર, એકદમ ઓપન સામેવાળો હોય અને ન્યૂડ કોલ આવે, વિડીયો કોલ આવે સામેવાળા. અમને તો આઈડિયા ને અમને હોય કે અમારા બહુ બધા લાભાર્થી છે, કોઈ અજાણ્યો હશે અને એ પછી સામે એ રીતે કરે તો ઘરમાં બી બહેનોને ઘણી પ્રોબ્લેમ થઈ એવું બી થયેલું છે.
બહુ જ ખરાબ બોલે છે.
તો એક આ એને કાં તો સેફ્ટી કરે ને કાં બંધ કરે, આ બે વસ્તુ છે. સંકલિત બાળ વિકાસ અધિકારીની દ્વારા અમારે પોષણ ટ્રેકર એપ્લિકેશન ચાલે છે અને વર્ષોથી ચાલે છે અને બહુ સારી ચાલી રહી હતી અત્યાર સુધી. પણ હવે એ એપ્લિકેશનમાં જે તે વ્યક્તિ દ્વારા હેક કરવામાં આવે છે અને અમારા લાભાર્થીઓને એ લોકો ફોન કરે છે અને એવી રીતે ફોન કરીને ફ્રોડ કોલ કરી અને અમારા નામ બોલવામાં આવે છે કે આંગણવાડીવાળા બેનને અમને નંબર આપ્યો છે અને પછી એ લોકોના પૈસા ઉપડી જાય છે. તો અમારા લાભાર્થી જે અમને જ વિશ્વાસમાં, અમારા વિશ્વાસથી છે, એ અમને ડોક્યુમેન્ટ આપતા ગભરાય છે. અને હવે પછી એક નવું બી ચાલુ થયું છે કે ન્યૂડ કોલ આવે છે, એટલે સામેવાળો વ્યક્તિ એકદમ ઓપન હોય છે. અલગ અલગ જિલ્લાઓમાં, ભરૂચમાં અને બધી અલગ અલગ જગ્યાએ બહેનોએ આની બી ફરિયાદ કરી છે અને હવે Viramgamનો વારો એ લોકોએ લીધો છે એવું અમને લાગે છે. તો અમારા Viramgam ઘટકની દરેકે દરેક આંગણવાડીવાળી બહેનો અમે અહીંયા હાજર છીએ અને એની રજૂઆત કરે છે કે કાં તો તમે પોષણ ટ્રેકરને સેફ્ટીમાં રાખો અથવા તો બંધ કરો. એ આટલી જ રજૂઆત છે.
ખરાબ ભાષા બોલે છે.
બહુ ખરાબ ભાષામાં વાત કરે છે, હિન્દી ભાષી છે, થોડો ગુજરાતી માંડ માંડ બોલે છે, પણ એ લોકોનું મેન મુદ્દો એટલો જ છે કે પૈસા પડાવવા છે પબ્લિક જોડે. અને અમારી મજૂરી કરતી પબ્લિક કે જે માંડ માંડ કરીને ખાતી હોય એને લાભ મળવો તો દૂરની વાત છે, પણ એના પૈસા ઉપડી જાય છે. તો એટલી રજૂઆત છે કે આ કાં તો તમે સેફ્ટી કરવાની, બસ એટલા માટે.
સેફટી કરો.
અત્યાર સુધી Viramgam તાલુકામાં કેવા કેસો બન્યા હશે ફ્રોડના પૈસા બાબતના?
અલા
મારે તો પિસ્તાલીસ કેસ,
પિસ્તાલીસ જેવા કેસ બન્યા છે. એમાં કોઈક બહેનોના આઠ હજાર છે, કોકના અઠ્યાવીસ હજાર છે, કોકના પચીસ હજાર છે.
મારી એકલીના પિસ્તાલીસ કેસ,
આમના આમના જે અલબદર, હા, એ પિસ્તાલીસ કેસ.
Viramgam પંદરના પિસ્તાલીસ લાભાર્થીના પૈસા ઉપડી ગયા.
Viramgam એકત્રીસમાં
એટલે એ
જેતાપુરમાં બાવીસ હજાર.
અઠ્યાવીસ હજાર.
લોકો લિંક ટચ કરવાનું કહે છે, લિંક ટચ કરવાનું કહે છે અથવા તો ઓટીપી માંગે છે. તો હવે અને હવે તો એમ કહે છે કે અમે તમને જે વોટ્સએપની અંદર એક સ્ક્રીનશોટ મોકલીએ છીએ, જુઓ તમારી ડિટેલ સાચી છે. તો એ પોષણ ટ્રેકરનો જે અમારું છે એ જ હોય છે. એટલે અમારું પોષણ ટ્રેકર એ અમે અમારા બદલી નાખીએ છીએ ને કોડ, તો બી એ ઓપન કરી શકે છે. એટલે એની સેફ્ટી મસ્ટ એમ. જો સેફ્ટી ના હોય તો ઓનલાઈન કામગીરીનો કોઈ મતલબ જ નથી એમ. ઓનલાઈન કામગીરી કરાવી છે તો એની સેફ્ટી સરકારને અમે નમ્ર નિવેદન કરીએ છીએ, અમે બધી બહેનો વતી, કે અમે કામ કરવા તૈયાર છીએ, કામનો વાંધો નથી, પણ અમારા લાભાર્થીઓની સેફ્ટી કોણ જોશે? અને એ લાભાર્થી જો કદાચ અમારું નામ લઈને છેતરાશે તો એમ જ થશે કે આ બહેનો અંદર ઇન્વોલ્વ છે, જે ખરેખર અમને જાણ જ નથી એ વસ્તુની.
પછી અમને જોઈતી માહિતી ના આપે.
તો હવે તમે એટલી જ રજૂઆત છે સરકારને કે તમે એની સેફ્ટી કરો અને કાં તો બંધ કરો.
સાચી માહિતી નહીં આપે.